પૂરની પરિસ્થિતિને લઈને મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. પૂરની પરિસ્થિતિને લઈને વડોદરામાં ભારતીય સેનાને ડિપ્લોય કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે વડોદરા માટે આર્મીની એક ટીમની ફાળવણી કરી છે. સેનાની ટીમ પહોંચશે વડોદરા ખાતે. મહત્વના સમાચાર વડોદરાથી. વડોદરામાં પૂરની સ્થિતિને લઈને સરકાર દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. પૂરની પરિસ્થિતિને લઈને વડોદરામાં ભારતીય સેનાને ડિપ્લોય કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે વડોદરા માટે આર્મીની એક ટીમની ફાળવણી કરી છે. સેનાની ટીમ પહોંચશે વડોદરા ખાતે. વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા છે. ઠેર ઠેર વિસ્તારોમાં વરસાદી પાણી અને નદીના પાણી ભરાયેલા જોઈ શકાય છે, ત્યારે લોકોને પણ અહીંયા મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા માનુ જોડાયા છે. માનુ, જણાવશો કે વડોદરામાં પૂરની પરિસ્થિતિ ઊભી થઈ છે, તેને લઈને કેન્દ્ર સરકાર દ્વારા સેનાની એક ટુકડી છે તે વડોદરામાં મોકલવામાં આવશે, મહત્વનો નિર્ણય.
હિરલ, હવે વડોદરામાં લશ્કરની મદદ લેવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે અને લશ્કરની એક ટુકડી છે વડોદરાને ફાળવવામાં આવી છે. વડોદરા શહેરમાં ગઈકાલથી જે રીતે પૂરની પરિસ્થિતિ છે, લોકો પરેશાન થઈ રહ્યા છે, ત્યારે રાહત અને બચાવ કામગીરી માટે હવે આર્મીના જવાનો છે પણ સામે લાગશે. આર્મીની એક ટુકડી છે વડોદરાને ફાળવવામાં આવી છે. મહત્વનો નિર્ણય આ કેન્દ્ર સરકારનો કહી શકાય, કારણ કે વડોદરામાં જે તારાજી સર્જાઈ છે, જે લોકો મુશ્કેલીમાં મુકાય છે, એમને બચાવ અને મદદ માટે થઈ અને આર્મી હવે મેદાનમાં ઉતરશે. થોડા સમયમાં જ આર્મીના જવાનો છે કામે લાગશે. અત્યારે હાલ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રી જોડે મારી વાત થઈ, એ પ્રમાણે આર્મીની ટીમ છે સમા વિસ્તારમાં આવશે અને સમા વિસ્તારની અંદર જ્યાં વધારે લોકોને મદદની જરૂર છે ત્યાં પહોંચશે અને લોકોને મદદ કરશે. કેન્દ્ર સરકારે મોકલેલી આજે આર્મીની ટીમ છે એ વડોદરાને અત્યારે મદદે આવશે અને વિવિધ વિસ્તારની અંદર રાહત અને બચાવની કામગીરી કરશે. જી હિરલ.
જી માનુ, માહિતી બદલ આભાર.